નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ધરમપુર પ્રાંત અધિકારી ખાતે નાનાપોંઢા તાલુકાના ઓઝાર ગામે શરૂ થતી કંપનીની કામગીરી તાત્કાલિક બંધ કરવા તેમજ બિનખેતીના હુકુમની તપાસ કરવા બાબતે એક કિસ્સો સામે આવી રહ્યો છે. કપરાડા તાલુકા પંચાયત સભ્ય કુંજાલીબેન અને મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે રજૂઆત કરવામાં આવી. ઓઝાર ગામ ખાતા નંબર 109ની જમીન સર્વે નંબર 6, સર્વે નંબર 7 તથા સર્વે નંબર 61 અગાઉ સંયુક્ત માલિકીની હેઠળ હતું. 9/2/2021ના રોજ નોટરી રૂબરૂ હક કમી સમિતિ પત્રકના આધારે ફેરફાર નોંધવામાં આવ્યા હતા. તારીખ 7/9/2021ના રોજ મામલતદાર કપરડા દ્વારા તે પ્રામાણિક કરાયો હતો. હાલ જમીન સુખલીબેન દેવજીભાઈના નામે નોંધાયેલ છે. ત્યારબાદ તારીખ 10/2023ના રોજ હકપત્રક નોંધ નંબર 1960 મુજબ જમીનની city survey number NA 6, sheet number NA 99 તરીકે દાખલ કરી બિનખેતીમાં ફેરવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં મનોજભાઈ બારોટ દ્વારા ઉપરોક્ત જમીન પર ઔદ્યોગિક કંપની સ્થાપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યાં વેસ્ટ માસલમાન આધારિત પુટ્ટા બનાવીને પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. આ પ્રસ્તાવિત પ્રવૃત્તિથી ગામના ખેતીપાક, પાણીનો સ્ત્રોત, પર્યાવરણ અને આરોગ્ય પર ગંભીર અને અપરિવર્તનીય અસર થવાની પૂરી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આ બાબતે તારીખ 27/1/2026ના રોજ ગ્રામજનો વતી ગ્રામ પંચાયત ઓઝર લેખિત વાંધા અરજી આપવામાં આવી હતી, છતાં આજ દિન સુધી તે અરજી અંગે કોઈપણ પ્રકારની લેખિત પ્રત્યુત્તર કે કાર્યવાહી કરવામાં આવેલ નથી. ગ્રામજનોની યોગ્ય રજૂઆત અવગણવામાં આવી હોવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આ પ્રસ્તાવિત પ્રવૃત્તિથી નીચે મુજબ ગંભીર નુકસાન થવાની સંપૂર્ણ ભીતિ છે. કંપનીમાંથી નીકળતા ગંદા પાણી તથા ઘનકચરાથી ખેતી અને પાકને નુકસાન થશે. ગામના બોર, કૂવા, નદી, નાળા અને પીવાના પાણીના સ્ત્રોત પ્રદૂષિત થવાની શક્યતા છે. હવા અને અવાજ પ્રદૂષણથી ગામજનોને આરોગ્ય માટે પ્રતિકૂળ અસર પડશે. પરપ્રાંતીય મજૂરોના આગમનથી ગામની શાંતિ, સુરક્ષા અને બહેન દીકરીઓની સલામતી અંગે પણ ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. જેથી ગ્રામજનોની માંગણી છે કે ઉપરોક્ત જમીન પર ચાલી રહેલ કંપની સ્થાપનાની કામગીરી તાત્કાલિક બંધ અથવા સ્થગિત કરવાનો હુકમ કરાય. આપવામાં આવેલ બિનખેતી હુકમ તથા સિટી સર્વે એન્ટ્રીની સઘન તપાસ કરાય. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તથા સંબંધિત વિભાગો દ્વારા સ્થળ તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરાય. ગ્રામ પંચાયતને આપવામાં આવેલ તારીખ 27/1/2026ની વાંધા અરજી અંગે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરાય. તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈપણ ઔદ્યોગિક પ્રવૃત્તિ પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરવામાં આવી રહી છે.
સુરત જે ડુંગરી ફળી, અમારે ડુંગરી ફળિયામાં ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે કોટા કંપનીનું ને ગામજનોને કોઈ પણ આગળની જાણ નહીં હતી ને જાણ થતાં ફળિયાવાળાએ એનો વિરોધ કર્યો કે અહીંયા પ્રદૂષણ પ્રદૂષણ થશે એમ કરીને, જળ અને જમીન એમાં અંદર પાણી અગર ગંદુ પાણી જશે તો અમારે પાછળ જતામાં ફ્યુચર માટે તકલીફ થઈ શકે છે. જેથી આ ફળિયાવાળાનો વિરોધ હશે કે અહીંયા બાંધકામ નહીં બને.
ગ્રામસભામાં ઠરાવ કરેલો કે?
નહીં, નથી કરતો.
તમે આ મુદ્દે સરપંચ કે સંબંધિત તંત્ર અને પંચાયતને જાણ કરી હતી ખરી?
પંચાયતમાં લેખિત જાણ કરી છે.
જે કથિત કંપની આવી રહી છે એમાં શું બનવાનું છે?
એ કંઈ ફોટાનું પ્રોડક્શન બનવાનું છે.
એની કોઈ માહિતી નથી?
ના, કંઈ બેનર બોર્ડ એવું કંઈ લાગ્યું નથી એટલે.
આવેદનપત્ર આપ્યા બાદ પણ જો તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થાય તો આગળની શું રણનીતિ હશે?
આગળની રણનીતિ આ ગામના આગેવાનો જોડે વાત કરીને, મળીને ડિસ્કસ કરીને આગળની કાર્યવાહી ચાલુ કરીશું.
નાનાપોંઢા તાલુકાનું ઓઝર ગામે જે કથિત કંપની આવી રહી છે એના સામે સખત ગ્રામજનોનો વાંધો હતો. એના અનુસંધાને આજરોજ અમને જાણ કરવામાં આવી. એના અનુસંધાને પ્રાંત સાહેબ અમે રજૂઆત કરી છે કે જે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતું ગામ છે, જ્યાં ગ્રામ પંચાયતની કોઈ પણ જાતની પરમિશન લેવામાં આવી નથી, નથી ઠરાવ કર્યો કે બાંધકામની મંજૂરી, અને એમ જ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. એની સામે અમારો સખત વાંધો છે અને ગામજનોનો પણ સખત વાંધો છે, કારણ કે જે પ્રાણી જળ જંગલ જમીન છે, પાણી ખરાબ થઈ જવાની ભીતિ અને ગામજનોએ જણાવ્યા પ્રમાણે ત્યાં અત્યંત દુર્ગંધ પણ મારે છે. એટલે અમારો સખત વાંધો છે અને આવનાર સમયમાં જો આના પર તાત્કાલિક કાર્યવાહી ન કરવામાં આવી અને બાંધકામ બંધ ન કરવામાં આવ્યું તો તમામ ગામજનો સાથે તે જ જગ્યાએ ધરણા પ્રદર્શન કરીશું અને જો જરૂર પડી તો જ્વલંત કાર્યક્રમો પણ આપીશું.
આજરોજ ધરમપુર પ્રાંત ઓફિસ ખાતે નાનાપોંઢા તાલુકાના ઓઝર ગામે મળતી માહિતી મુજબ ઓઝર ગામમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન તેમજ ત્યાં કંપની બનવા જઈ રહ્યું છે એમ ગ્રામજનોની રજૂઆત અમારા પાસે આવી હતી. તો આજરોજ ગ્રામજનો સાથે ભેગા થઈને અમે કલ્પેશભાઈ છે, ગ્રામના આગેવાનો સાથે મળીને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામમાં કોઈ પણ આ રીતની કોઈ કંપની અમને જોઈતી નથી અને આ જો ઇલીગલ કન્સ્ટ્રક્શન હોય તો આના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જો આ કંપની જો બને તો ગ્રામજનોનો સખત વિરોધ છે. અને વિરોધ એટલા માટે છે કે જો આ કંપની બને તો ગામમાં પ્રદૂષણ થવાની શક્યતાઓ છે અને આ પ્રદૂષણ થાય એના લીધે ગ્રામજનો ચોખ્ખા શબ્દોમાં એનો વિરોધ કરી રહ્યા છે અને એ બાબતે આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે.